નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ કલજીની સરસવાણી રોડથી વેલપુરા જતા રોડ પર એસટી બસ અને બાઇક ચાલક વચ્ચે સર્જાયો અકસ્માત. ઝાલોદ તાલુકાના વેલપુરા મુકામે રહેતા અનિલ સવસિંગ વસૈયા તેઓની મોટરસાયકલ GJ 20 BK 6319 પર વિકાસ કાળુ ગરાસિયાને પાછળ બેસાડી ઝાલોદ નગરમાં સામાન લેવા આવી રહેલ હતા, ત્યારે કલજીની સરસવાણી ગામે ટાવરની નજીકમાં રોડ પરથી પસાર થઈ રહેલ હતા, ત્યારે સરકારી બસ GJ 18 Z 4802 Jhalod તરફથી પૂર ઝડપે આવી GJ 20 BK 6319 પર સવાર બંને ઇસમોને અડફેટે લીધા હતા. બસના અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ બંને ઇસમોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ હતા. અનિલ અને વિકાસ બંને ઇસમોને વધુ સારવાર માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે મોકલવામાં આવેલ હતા. તે પૈકી અનિલને વધુ ગંભીર ઈજાઓ હોવાથી તેઓને વડોદરા સારવાર અર્થે લઈ જવામાં આવેલ હતા. ઝાલોદ પોલીસ દ્વારા સરકારી બસના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.